મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની જય. આજ તો આજની ઘડી રળિયામણી, મારો વાલો આવ્યો એની જ આજ વધામણી છે. કારણ કે સેવા થકી આ સૃષ્ટિ ઊભી છે. સેવા ન હોત ને તો આ સૃષ્ટિ હોત નહીં. કારણ એમ ખરેખર આ દુનિયાની અંદર આપણે જોવા જઈએ તો બધાય કોઈ પણ જગ્યા પર તમે જાઓ બધું સેવાથી દર્શાય છે. જેની જેવી સેવા છે એવું દર્શાય છે બધે. તો આપણે જોઈએ છીએ આજનો દિવસ આપણે જે જોયું સંતોએ જે વાણીની અંદર વાંગ્મન સ્વરૂપ જે પ્રગટ કર્યું તેમાં ખરેખર એક રમતો તો શબ્દ જ. તો શબ્દની રમત કેવી છે ખરેખર? તો આપણે જોઈએ છીએ કે આ દેખાય નહીં બધો માયાવી શબ્દ છે, અને માયાવી શબ્દ ન હોત તો દર્શન હોત નહીં. કારણ કે માયાવી શબ્દથી દર્શન થાય છે અને સાત્વિક શબ્દથી કાર્ય થાય છે. અને સત્ય શબ્દ યહી રામ સબ ઘટમાં બોલે, સત્ય શબ્દ યહી રામ. આ સત્ય શબ્દ છે એ જ બોલે છે, પણ એની ઓળખાણ સદગુરુ મહારાજ કરાવે ત્યારે થાય છે કે સત્ય શબ્દ શું છે. તો આપણને ખબર છે કે સત્ય શબ્દની જે ઓળખાણ કરાવી છે એ આદિ અનાદિથી એમનો એમ જ છે. તો એવી રીતે આજની જે સેવા છે, બરાબર, કે બહેનોએ તથા ભાઈઓએ ખૂબ ભાવથી પ્રેમથી કારણ કે સેવા કરી છે, એની સેવા કોઈની જાતી નથી. આગળ આગળ જોઈએ છીએ કે અમારા લાલજી મહારાજ આજ આજ સિટીની અંદર અને ઘરે ઘરે ઠેલી લઈ ફરતા હતા, રાત દિવસની પરવા નથી કરી, અને ત્યારે આ બધું આ માહોલ ઊભો થયો છે. એમનેમ થાય નહીં. પ્રતાપ લાલજી મહારાજનો છે કે આજે આટલો બધો માહોલ ઊભો કર્યો છે. તો ખરેખર લાલજી મહારાજે રાત દિવસ પરવા નથી કરી અને એની સેવા જ કરી છે, બીજું કશું કર્યું નથી, સેવા કરી છે.
એનું નામ તો ન્યા સુધી બોલાશે કે કદાચ સૃષ્ટિ નહીં રહે તો એનું નામ રહેવાનું, રહેવાનું ને રહેવાનું. કારણ કે એવી કમાણી એને આજ કરી છે, આપણને પ્રત્યક્ષ દેખાય છે કે આવી કમાણી કોઈથી થાય નહીં. તો એવી લાલજી મહારાજે કમાણી કરી છે. પણ ક્યારે કરી લાલજી મહારાજે કમાણી? તો ખરેખર અમારા માતાજી પુરીબા પણ સાથમાં હતા અને સાથે હોય ને તો જ આવી સેવાઓ થાય, નકર થાય નહીં. એક હાથે તાળી ન પડે હો, વાટે રાખવાની નહીં. કારણ કે આજે વાત થઈ ને કે જે આ શક્તિ છે એની સેવા વધી ગઈ, તો એને કેટલા ભાવથી સેવા કરી છે ત્યારે એની સેવા એટલી બધી આજે શ્રેષ્ઠ થઈ ગઈ. બરાબર? તો ખરેખર સેવાના ફળ છે અને કોઈ દી જાય નહીં. ગુરુ મહારાજ અઢળક ઉતરે, બરાબર, અને તમને સેવાના એવા ફળ આપે, બરાબર, કે દેહ છૂટી જાય તો સેવા છૂટે નહીં. એટલી ભાવથી તમે જે સેવા કરી છે ગુરુ મહારાજના દરબારમાં, ગુરુ મહારાજની સેવા કરી છે, આપણે બધાએ એવો જ ભાવ કાયમ આપણે રાખવાનો છે. અને આવો ભાવ રાખીને કાયમ તો જ ખરેખર આ સેવા થાય, નકર થાય નહીં. તો એવી સેવા, કારણ કે આગળ આપણે જોઈએ છીએ કે એક એક એવો બતાવો કે એવો પુરુષ થઈ ગયો કોઈ સ્ત્રીને તારી તારી એક થઈ ગયું એવો બતાવો, બરાબર? જ્યાં જાઓ ત્યાં કોણે તાર્યું? બરાબર છે? એક એક જોવો કોણે તારણ કર્યું, એક એક વિચાર કરો. આપણે કોઈ પણ એક એક સંતની અંદર જોઈએ તો રૂપાદેવને રૂપાદેવ કોને તાર્યો? માલદેવને, બરાબર છે? હવે તોરલે કોને તાર્યો? જેસલ જાડેજાને. ત્રણ નર તાર્યા સાસટીઓને સધીર, બરાબર? જેસલ જગનો સોરટો એને પલમાં કીધો પીર. તો આવી રીતે એને ખરેખર એક એક જુઓ સતીએ જ આ બધું કર્યું છે, એની સિવાય થાય નહીં. અમારે બાલારામે આગળ કીધું ને કે ભાઈ એ એવી નારીને કોણ રાખે, બરાબર? નારી એવી બનાવો કે બરાબર કાયમ ચોવીસે કલાક સેવામાં રહે, એને સંસ્કારથી એવી ઊભો કરો કે એનું સ્વરૂપ પોતે જાણી લે કે એનું સ્વરૂપ ખરેખર શું છે શક્તિનું. કારણ કે ગુરુ મહારાજે આપણને પ્રત્યક્ષ બોધ આપ્યો છે. તમને ખોડિયાર માને તોલે બતાવ્યા, અંબાજી માને તોલે બતાવ્યા, બરાબર છે? તમે વિચાર તો કરો, જેના નામ કાયમ લેતા હતા એ તમને પ્રગટ દેખાડી દીધા. હવે આવી આવી વસ્તુ જો આપણને આજ આપી હોય અને આવું જો આપણને આજે કાર્ય કોણે કર્યું? હાલો, આ દેવને દેવીયું જ કામ કરે, બીજું કોઈ કરતો નથી. તો આ બધી દેવીઓએ કામ કેવા કર્યા, બરાબર? ગુરુ મહારાજનું કાર્ય કેવું કર્યું? આજ બધા કે દેવને દેવીઓ એવા હતા, તેત્રીસ કરોડ દેવ હતા, બરાબર? ચોસઠ જોગણી હતું, આ બધું આ ક્યાં હતું? આજ પ્રગટ દેખાતા હતા બધા, બરાબર? કારણ કે આ ગુરુ મહારાજની શાપમાં છલકી રહ્યા હતા આજ.
કેવા દેખાતા હતા બધા. પૂર્વની કમાણી લઈને આવ્યો હોય તો એ આપણને એમ થાય નો આશીર્વાદ દેવો હોય ને તો દેવાય જાય, બરાબર? આશીર્વાદ પરાણે નથી દેવાતો, દેવાય જાય. એની કમાણી જોઈ, બરાબર, એની સેવા જોઈ. કોઈ પણ સંત હોય ને એના મુખમાંથી આશીર્વાદ નીકળી જાય, બરાબર? એટલે સેવાથી આશીર્વાદ મળે છે. એમ ગુરુ મહારાજે ખરેખર આપણી આખી રાત સેવા કરી. કોણે કરી? ગુરુ મહારાજે. તમે વિચાર તો કરો, આખી રાત સેવા કરી અને સેવામાંથી આપણને પ્રગટ કરી દીધા. કે કેવા પ્રગટ કરી દીધા આપણને સેવામાંથી. કેટલી ગુરુ મહારાજે સેવા કરી આપણી, તમે એ તો પહેલા ત્યાંથી તો વિચાર કરો, બરાબર? કારણ કે આપણે આ હાથમાં નહોતું આવતી વસ્તુ એ આપણા હાથમાં લાવી દીધી કે ભાઈ આ વસ્તુ આ ખલકાના આ ખલકામાં હું કોણ છું એની ખબર નહોતી. તો ગુરુ મહારાજે ખલકો બાદ કરી અને તમને પોતાને ઓળખાણ કરાવી દીધી કે તમે પોતે કોણ છો, બરાબર? એનો વિચાર કરો તો ખબર પડે. કારણ કે ક્યાં તમને પોગાડી દીધા, તન મન ધન શિષ્ય કુરબાન કરી દીધા, વજ્યા તે તમે પોતે હતા, જાણકાર તમે પોતે હતા. તમે નામને જાણો છો, નામ તમને જાણતું નથી. એટલી તાકાત હતી, પણ એનો ગુરુ મહારાજ ક્યાં લઈ ગયા આપણને એ તો વિચાર આપણે કરીએ ને કાયમ તો આપણને ખબર પડે કે આ તો વાતું કરીએ, બરાબર છે, જલમ મરણના ફેરા ટાળ્યા એવી વાતો કરતા હતા, પણ આપણને પ્રત્યક્ષ પ્રમાણ આપી દીધું તારે જલમ મરણ નથી. તો આવા પ્રત્યક્ષ પ્રમાણ ગુરુ મહારાજ આપી દીધા. આનાથી બીજું પ્રમાણ કયું હોય? આપણે એ તો વિચાર કરો કે આવું પ્રમાણ, આનાથી પ્રમાણ ઊંચું આવે કે તમને પલમાં જલમ મરણ મટાડી દે ઈની પલમાં. આ ગુરુ મહારાજે કેટલી આપણી ઉપર મહેર કરી, એનો આપણે વિચાર કરીએ ને તો આપણને ખબર પડે, બરાબર છે? કારણ કે આનાથી ઊંચું કોઈ જ્ઞાન જ ન આવે, ક્યારેય ન આવે, વાટે નહીં વાગતા, બરાબર છે? કારણ કે પોતે સ્વયંને પ્રગટ કરી દીધો, એથી ઊંચું જ્ઞાન ક્યાં આવે ખરું? ક્યાંય હોય ખરું? બરાબર? વેદો જેના નેતિ નેતિ કરતા હતા, બરાબર, કે અમે જે કાંઈ કહી છીએ આવડો પર છે, પર છે, પણ કોણ છે? બરાબર? એ તો ગુરુ મહારાજે સાબિત કરી દીધો કે આ તું છો, જો આ પર છે બધાયથી, કોઈની કળામાં આવતો નહોતો, બરાબર છે? શાસ્ત્રોમાં ન આવે, બરાબર છે, ક્યાંય કળામાં ન આવે, તત્વોમાં ન આવે. હવે આવો જે સ્વરૂપ પ્રગટ હતું અને એ પ્રગટ સ્વરૂપ આપણને ગુરુ મહારાજે પ્રત્યક્ષ બેહાડી નક્કી કરાવી દીધું. અને જો હજી આપણી સુરતા ખરેખર ભટકતી હોય, બરાબર છે, શીત સગડોળે સડતું હોય, તો એમાં વાંક કોનો છે?
બરાબર? આમાં વાંક કોનો કહેવાય ખરેખર? આપણે વિચાર કરીએ ને તો આપણે જેમ આજ જોઈ છે ખંભો ખંભો મિલાવીને જેમ સેવા કરી, બરાબર? ખૂબ ખૂબ ધન્યવાદ છે બધાને, કારણ કે એટલી બધી સંભાળ લઈ એટલું બધું કરવું એ કે કોઈ ખેલ નથી, પણ ગુરુ મહારાજની એની ઉપર છત્ર છાયા હોય તો જ કરીએ, કાંઈ નકર કરાય નહીં. તો બધા ઉપર ગુરુ મહારાજની છત્ર છાયા છે એમ માની લેજો, તો જ આવી સેવા થાય, નકર થાય નહીં. તો એક એક વસ્તુમાં ખરેખર આપણે વિચાર કરીએ ને તો આપણને ખ્યાલ પડે. એટલે બોધ છે ને એ કોઈ કહેવા વસ્તુ નથી, ગાવાની વસ્તુ નથી, પણ એમ રહેવાની જરૂર છે. એમ રહી જાય ને તો આપણું કામ પૂરું થઈ જાય તરતો તરત. એમ રહેવાની વસ્તુ છે, કારણ કે એ વસ્તુ બતાવી છે. અને આપણે જો ખરેખર રહીને તો આમાંથી આપણે બાદ થઈ ગયેલા સહી સહી ને સહી, કોઈ કાળે ન આવે. આગળ કીધું ને કે ભાઈ આ મારા જન્મ મરણ નથી કે આવું થાય, કીધું ને કેન્સર થયું તોય એના દિલડા ન દુભવા, કે એને એમ ખબર પડી કે મારે જન્મ મરણ નથી. એમ ખરેખર ગુરુ મહારાજનો પરસો પ્રમાણ તો જુઓ, આપણને કોઈ કેમ તમારે મરવાનું છે તો કેવા દાંત કાઢીએ છીએ, નકર કાંઈ નું કાંઈ થાય હો. આ ગુરુ મહારાજના શબ્દની તાકાત તો જુઓ કેટલી તાકાત છે. કારણ કે એક શબ્દ ગુરુદેવ કા તાકા આનંદ વિશાળ, થકે મુનિજન પંડિતા જાકો વેદનો પામ્યો એનો પાર. એટલો શબ્દમાં તાકાત છે ગુરુ મહારાજના. અને આપણે જીવન ખરેખર આ સારથી કોણ છે, આમાં રથ હાંકવા વાળો કોણ છે, એનો આપણે વિચાર કરીએ તો ખબર પડે, બરાબર? અત્યારે આ બધો શબ્દ આ બધા રથ હાંકી રહ્યો છે એટલે આપણે બધા આનંદ કિલોલ કરીએ છીએ, કારણ કે શબ્દ સારથી છે. આ બધા રથ કોણ હાંકી રહ્યો છે જુઓ તમે, બરાબર? તો ઈ ગુરુ મહારાજે શબ્દ આપણને નક્કી કરાવ્યો છે, અને ઈ નક્કી જો ખરેખર આપણામાં રહી જાય તો કરવું પડે નહીં બીજું કાંઈ, કોઈ વસ્તુ કરવાની પછી રહેતી નથી. તો એટલી તાકાત વાળી વસ્તુ આપણને ખરેખર ગુરુ મહારાજે આપી છે, અને એને નક્કી કરી અને આપણે સેવા ગુરુ મહારાજની કરી છે, કોઈની કરી નથી. એવો ભાવ જો જાગી જાય ને તો આપણે સેવાની તાકાત એટલી છે કે તમે, કારણ કે મહારાજ ઘણી વાર કહેતા કે તનની સેવા બહુ ઉત્તમ છે, બરાબર? તનથી સેવા કરવી ને એ બહુ ઉત્તમ વસ્તુ છે. કદાચ ધનથી તો આપણે કરીએ કે મનથી કરીએ કે, પણ જે તનની સેવા છે ને એ ઉત્તમમાં ઉત્તમ સેવા છે. એટલે જેને જેને તનની સેવા કરી છે, બરાબર, એનો ગુરુ મહારાજ કાયમ તન હાજર રાખે એવી અમે ભાવના પણ કરીએ છીએ, કારણ કે એનું તન કાયમ બરાબર નિરોગી રહે અને ગુરુ મહારાજની ભક્તિ કાયમ કરે અને ભજન કરી ભવસાગર તરી જાય એવો પણ અમે ભાવ પણ કરીએ છીએ, બરાબર? એટલે ગુરુ મહારાજની વસ્તુ બહુ વિચારી વિચારીને આપણે વાપરવા જેવી છે. એટલે એક એક શબ્દનો આપણે વિચાર કરીએ ને તો આપણને ખ્યાલ પડે કે આ ગામડેથી બધા ભક્તો જે આવ્યા છે, બરાબર, ટિકિટ ભાડું ખર્ચી અને આ બધા ગુરુ મહારાજનો આનંદ લેવા હાટુ બધા ભેગા છે. ક્યાં ક્યાં ગામથી એટલા બધા આમ આપણે જવું હોય તો જિંદગી પૂરી થઈ જાય તો જઈએ કાંઈ એવું નથી. એને ગુરુ મહારાજ આજે બધાને ભેગા કરી દીધા. કેટલી તાકાત હશે વિચાર કરો તમે. હે, તો આવી વસ્તુ છે અને આપણે એનો વિચાર ખરેખર કરીએ ને તો ધીરે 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 પોતાના સ્વરૂપમાં પોતાને જાણવાનું છે. પોતાના સ્વરૂપમાં જ છે બધું, બહાર ક્યાંય છે નહીં. તો એક એક વસ્તુને તમે જુઓ, એક એક વસ્તુ વિચારો ને તો ખબર પડે. સદગુરુ પધાર જેને આંગણે રે લોલ, સદગુરુ લોલ ટળે એના ધીમે ધીના તાપ જો, સદગુરુ પધાર જેને આંગણે રે લોલ, ટળે લોલ સુરતાએ દીધેલી વધામણી રે લોલ, સુરતાએ લોલ સરે કોઈએ સાંભળ્યા સમાચાર જો, સદગુરુ પધાર જેને આંગણે રે લોલ, સરે લોલ ઉસાળા ભરીને તિમિર ઉપડ્યા રે લોલ, ઉસાળા લોલ પાછળ સાજા કામ અને ક્રોધ જો, સદગુરુ પધાર જેને આંગણે રે લોલ, પાછળ લોલ લોભ અને મોહ પડ્યા વિચાર મારે લોલ, લોભ લોલ અભિમાની નો કર્મ બળી જાય તો સદગુરુ પધાર જેને આંગણે રે લોલ, લોલ સોરાસીની ખાણથી બચાવી યાર લોલ, સોરાસી લોલ જમણા ઊભી શેરીએ જોયા જાય તો સદગુરુ પધાર જેને આંગણે રે લોલ, લોલ જીવન તે દ્વૈતપણા ટાળિયા રે લોલ, જીવન તે લોલ નિરખાયો લખનો દેસાર તો સદગુરુ પધાર જેને આંગણે રે લોલ, લોલ જરા મરણ તેના ગુણ છે રે લોલ, લોલ અખંડ સ્વરૂપ જબરદાન જો સદગુરુ પધાર્યા છે ને આંગણે રે લોલ. જો સદગુરુ પધારા એકેય રે નહીં, એને કાઢવાનો પડે, ભૈયા જ જાય. બરાબર? જ્ઞાન સ્વરૂપમાં સદગુરુ આપણી ભેગા આવી જાય ને, આને એકને કાઢવાનો પડે, નકર આખી આવા દહ અવતાર લ્યો ને તો નીકળે એવા નથી. પણ એ ફટાક દઈને જેમ બેન હાથમાં હાવણી લે કસરું રહે નહીં, બરાબર? એમ સત્સંગ રૂપી હાવણી લઈ અને આ કસરું ઊભું રહે નહીં, આ બધું કસરું નીકળી જાય તરતો તરત. પણ સત્સંગ હાસો કરજો, બરાબર? ખોટા સત્સંગે મેળ પડશે નહીં. જેની દ્રષ્ટિમાં દોષ ન હોય, બરાબર, જેના મનમાં વિકાર ન હોય, બરાબર છે, જેની નાડી શુદ્ધ હોય અને શુદ્ધ ભાવે જો સત્સંગ કરે ને તો ગુરુ મહારાજના પ્રગટ થાય થાય ને થાય, એમાં કોઈ શંકાને થાનક નથી. પણ ભાવ શુદ્ધ જોઈએ, બરાબર? શુદ્ધ ભાવે જો ખરેખર સત્સંગ થતો હોય ને તો જેમ ગુરુ મહારાજે આપણે સામે બેહીને સત્સંગ કરાવ્યો ને પછી કાંઈ વાતની કમી રહી, બરાબર? કારણ કે બધા એમાં આવી ગયા સત્સંગની અંદર, કોઈ નાનો નહીં કોઈ મોટો નહીં, આ બધા સમભાવ ગુરુ મહારાજે કરી દીધા. એટલે એવી રીતે સમભાવ થઈ જાય ને તો આપણે કરવું ન પડે બીજું કાંઈ કાંઈ વસ્તુ ન કરવું પડે. એમ દ્રષ્ટિના દોષ ગુરુ મહારાજે કાઢી નાખ્યા, કોઈ નાનો મોટો છે નહીં. આમાં નાના મોટા કોને ગણવા આવે, બરાબર છે? નાનો મોટો છે જ નહીં કોઈ જગ્યા પર. સેવા જે કરે ને સેવા એ દાસા ભાવ થઈ જાય, પછી નાના મોટો રહે નહીં. જેને સેવાનો ભાવ આવી ગયો એને કોઈ દી મોટપ હોય નહીં, કારણ કે એ પ્રેમથી સેવા કરે છે અને સમભાવમાં એ પ્રગટ થાય છે પોતે. એવી રીતે ગુરુ મહારાજ જે જે વસ્તુ કહે છે એનો વિચાર આપણે કરીએ છીએ તો આપણને ખ્યાલ પડે, નકર તો ઓલા દ્રષ્ટાંત નાયલું થાય, બરાબર છે? કારણ કે દ્રષ્ટાંત તો બધા સંતોએ દે છે. અને વિચાર કરો, એક આશ્રમમાં સત્સંગ ચાલુ હતો, સત્સંગ ચાલુ હતો ને બધા આશ્રમમાં ગયા, આ મોડી રાત સુધી સત્સંગ આવ્યો. સત્સંગ આવ્યો ને તે થયું હું બધાને ગુરુ મહારાજ કહે કે ભાઈ બધા આશ્રમમાં રોકાઈ જાયજો, મોડી રાત થઈ ગઈ ને સવારે વયા જજો. ઈ કે કે એમ તો કે હા. હવે બધા કોથળા બધું લઈ લઈને સુઈ ગયા આડાવડા. પણ એમાં એક મેળો કેવા મારે ઘરે જવું પડશે ઈ કે. ઓલા ગુરુ મહારાજ કે ભાઈ તું આ હુજન પર હવાર વયો જાય તો કે નહીં મારે જવું પડશે ઈ કે. ગુરુ મહારાજ કે સારું તો તું જા, પછી બહુ દબાણ કરે તો શું કરે, બરાબર? કે જા તું. હવે એ તો ઉપડ્યો ઉપડ્યો અને બહાર ગયો, નદીનો કાંઠો ત્યાં ગયો અને અંધારું અંધારું પાડ્યું ને ત્યાં વિચાર કર્યું અહીંયા અંધારું બહુ છે, એમાં ઓલું ગધેડું હતું ને એ ભૂક્યું, ગધેડું ભૂક્યું ને તો ઓલો કે ભારે કરી અપશુકન થાય કે હાલો પાછા વયા જઈએ. પાછા આવ્યો ગુરુ મહારાજ ત્યાં જ ઊભા હતા હજી. તો કે કેમ ભાઈ પાછો આવ્યો, તારે જવું પડે ને? તો કે ભાઈ અંધારું હતું અને મને એમ થયું ગુરુ મહારાજ એમાં ગધેડું ભૂક્યું. તો કામ તો કે અપશુકન થયા. તો કે સાલા ગુરુ કા કયા કરે ની ગધે કા કરતા હે કે એમ આપણે ગધાના કયા કરીએ ને તો મેળ પડશે નહીં. મન છે ગધેડું છે, બરાબર? આનું કયું કરો તો મેળ પડે નહીં. ગુરુ મહારાજનું કયું કર્યું છે ને તો આપણે આર પાર સહી સહી ને સહી, એમાં કોઈ શંકાના થાનક નથી. એટલે આપણે બધાયને ગુરુ મહારાજના જ સહી એવો ભાવ કાયમ રાખવાનો છે. અને કાયમ એમ જ વિચાર કરો ગુરુ મહારાજ આપણી ભેગા છે, જુદા પડતા નથી, તો જ આ વસ્તુ બધું કારણ કે રેડી થાય, નકર થાય નહીં. કારણ કે આપણે તન એનું, મન એનું, ધન એનું, આ શિષ્યનું બધું એનું, આપણું આમાં કાંઈ છે? બરાબર? નામ રૂપ ગુણે મેં ગુરુજીના લીધા, શબ્દ નિશાને હરિએ દર્શન દીધા. તો આ બધું એનું છે, આપણું આમાં કાંઈ છે ખરું? અને આપણે ખોટું પાવર કરીએ એ ખોટો થાય ને, બરાબર? ડબલ પાવર થાય એટલે ભડાકા થાય. શું થાય? ભડાકા થાય. કાંઈ જગે નહીં અને કાંઈ ફરે નહીં, બધું જાય. એટલે એવું કરવું નહીં. એટલે આ ગુરુ મહારાજનું બધું છે એવું અર્પણ કરી, એવો ભાવ રાખી અને કાયમ આપણે હાલવાનું છે. એટલે કારણ કે કાયમ આવો ભાવ રહે એવું ગુરુ મહારાજને પ્રાર્થના કરી કે આવો ભાવ કાયમ રાખજો અને બેનું ભાઈઓ આવી કાયમ સેવા કરે અને ગુરુ મહારાજ એને ભવસાગર તારે તારે ને તારે, કોઈ એમાં શંકા ને થાનક નથી, નથી ને નથી. સદગુરુ મહારાજની.